26 जनवरी को परसों, अब चंद घंटे बाकी हैं, लाल चौक में फैसला हो जाएगा किसने अपनी मां का दूध पिया।
દોસ્તો, narendra modi. દોસ્તો, શું તમને ખબર છે કેવી રીતે નરેન્દ્ર મોદીએ રાજકારણની અંદર પોતાના પગ મૂક્યા, કેવી રીતે અને ક્યારે પ્રધાનમંત્રી narendra modi અને ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત થઈ હતી અને કેવી રીતે સ્કૂટર પર અમદાવાદના રસ્તા ઉપર ફરવાવાળા અમિત શાહ અને નરેન્દ્ર મોદીની જોડી કેન્દ્રમાં પહોંચી અને ક્યારે જોયું હતું નરેન્દ્ર મોદીએ કાશ્મીરની અંદર આર્ટિકલ 370 હટાવવાનું ખૂબ જ મહત્વનું સપનું. દોસ્તો, રેલવે સ્ટેશન ઉપર ચા વેચવાથી લઈ અને પ્રધાનમંત્રી બનવા સુધીની નરેન્દ્ર મોદીની સફર ખૂબ જ રોમાંચક અને જાણવા જેવી છે, કેમ કે તેની સફર ખૂબ જ કઠિન અને મુશ્કેલ પણ રહી છે. આ ઉપરાંત દોસ્તો, આ વિડીયોની અંદર narendra modi સાથે જોડાયેલી અમે એવી વાતોને ખોલીશું કે જેને કદાચ તમે જાણતા પણ નહીં હોય અને ગેરંટી આપીએ છીએ કે આ દરેક વાતોને સાંભળી અને તમે પણ બે ઘડી વિચારતા થઈ જશો. એટલા માટે દોસ્તો, આ દરેક વાતોને જોવા અને જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને દોસ્તો, વિડીયો ગમે તો તમારા દરેક પારિવારિક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ઘણા બધા ન્યૂઝપેપર આધારિત narendra modi 80ના દાયકામાં અમદાવાદની અંદર પાંડરવાડાની અંદર રહેતા હતા અને આ પાંડરવાડાથી અમદાવાદ લગભગ 150 કિલોમીટર જેટલું દૂર હતું અને આ સમય પર વધારે બસની સુવિધા પણ ન હતી અને આ સમય પર narendra modi એકદમ સાફ સુથરા કપડાં પહેરી પાંડરવાડાથી અમદાવાદ જવા માટે હંમેશા બસનો ઉપયોગ કરતા હતા અને તે પોતાની સાથે ખંભે એક ઝોલી લઈ અને અમદાવાદ જવા માટે બસની અંદર દરરોજ બેસતા હતા અને અમદાવાદ પહોંચી અને તે પોતાના કાકાની ચાની દુકાન પર જતા અને ત્યાં રહેતા હતા અને સાંજ થતાં જ તે ફરીવાર બસ સ્ટેન્ડ ઉપર આવતા અને અમદાવાદથી પાંડરવાડા જવા માટે બસ પકડતા હતા અને આ દરેક બસમાં ભીડ રહેતી હોવાથી બસની અંદર સીટ મેળવવા માટે narendra modi હંમેશા પોતાની સાથે રહેલી ઝોલીને બસની બારીમાંથી બસની સીટ ઉપર મૂકી દેતા હતા કે જેથી કરીને તેને ભીડની અંદર પણ બેસવા માટેની સીટ મળી જાય. એટલું જ નહીં દોસ્તો, નરેન્દ્ર મોદીના ઘણા બધા દોસ્તોએ એ ખુલાસો કર્યો છે કે નરેન્દ્ર મોદીને એ વાતનો સૌથી વધારે ગુસ્સો આવતો હતો જ્યારે તેની ઝોલી સીટમાંથી કોઈ સાઈડ ઉપર મૂકી દેતું હતું અને આ સમય પર મોદી હંમેશા તે માણસ ઉપર ગુસ્સો કરતા હતા બેસવાને લઈને. હવે દોસ્તો, રાજકારણની અંદર વડાપ્રધાન narendra modi અને રાષ્ટ્રીય ગૃહમંત્રી અમિત શાહની જોડીને જય વીરુની જોડી તરીકે ઓળખવામાં આવે છે અને આ બંનેએ મળીને રાજનીતિના દરેક ચેપ્ટરોને ફેરવી નાખ્યા છે કે જેને તમે પણ જોઈ રહ્યા છો. પરંતુ શું તમને ખબર છે કે આ narendra modi અને અમિત શાહની મુલાકાત સૌપ્રથમ કેવી રીતે અને ક્યાં થઈ હતી અને કેવી રીતે તે એકબીજાના સંપર્કમાં આવ્યા અને રાજનીતિમાં આગળ વધ્યા. તો દોસ્તો, સૌપ્રથમ વર્ષ 1982માં narendra modi રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસની અંદર પ્રચારક તરીકે કામ કરી રહ્યા હતા અને આ જ સમય ઉપર એક 17 વર્ષના યુવાન અમિત શાહે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને જોઈન્ટ કર્યું, એટલે કે અમિત શાહ આરએસએસ સંઘ સાથે જોડાયા. અને આવા સમય પર આ આરએસએસ સંઘની ઓફિસની અંદર narendra modi અને અમિત શાહને સૌપ્રથમ ઔપચારિક રીતે મુલાકાત થઈ હતી અને ધીમે ધીમે આરએસએસની શાખાઓ સાથે જોડાયેલા ઘણા બધા કાર્યક્રમોની અંદર ધીમે ધીમે બંનેની એકબીજા સાથે મુલાકાત થવા લાગી. અને અહીં એ પણ જાણવા મળ્યું કે narendra modi અને અમિત શાહના વિચારો એકદમ સરખા હતા અને આ વાતને લઈને narendra modi અમિત શાહથી ખૂબ જ પ્રભાવિત થતા હતા. અને આવી જ રીતે ધીમે ધીમે સમય જતો રહ્યો અને મોદીજી અને અમિત શાહ ખૂબ જ નજીકના મિત્રો બની ગયા અને 1986 સુધીમાં તે એકબીજાના સાચા મિત્રો બની ગયા. અને આ જ વર્ષ એટલે કે 1986માં નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ ભાજપ પાર્ટીની અંદર જોડાઈ અને રાજકારણની અંદર પોતાના પગ મૂક્યા અને સૌપ્રથમ ભાજપ પાર્ટીએ તેને સંગઠન મહામંત્રી તરીકેની ગુજરાતમાં જવાબદારી સોંપી. અને આવા સમય પર મોદીજીને તેના રાઈટ હેન્ડ તરીકે એક માણસની જરૂર હતી કે જે સમગ્ર ગુજરાતની અંદર તેની સાથે મદદરૂપ તરીકે રહી શકે અને પાર્ટીની રણનીતિ બનાવે. એટલા માટે આ જવાબદારી તેણે પોતાના મિત્ર અમિત શાહને સોંપી. અને તેના જ આગલા વર્ષે એટલે કે 1987માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી આવી અને તેની અંદર નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ મહત્વના કાર્યો કર્યા. તેણે અમદાવાદની દરેક ગલ્લી ગલ્લીમાં જઈ અને પાર્ટીનો પ્રચાર કર્યો અને જોતા હતા કે પાર્ટીના પોસ્ટર આ ઉપરાંત બીજું બધું કેવી રીતે ચાલી રહ્યું છે. અને આ સમય પર મોદીજી પાસે સ્કૂટર ગાડી હતી કે જેના ઉપર બેસી અને તે અમદાવાદની દરેક ગલ્લીઓમાં ઘૂમતા હતા અને મોદીજી આ સ્કૂટર ઉપર પાછળ બેસતા અને સ્કૂટર ચલાવતા હતા તેના મિત્ર અમિત શાહ. અને આવી જ રીતે બંને લાંબા સમય સુધી સ્કૂટર ઉપર બેસી અને અમદાવાદમાં ભાજપ પાર્ટી માટે કામ કરી રહ્યા હતા. અને ધીમે ધીમે નરેન્દ્ર મોદીજી આગળ વધતા રહ્યા અને એક સમય પર દેશના વડાપ્રધાન બની ગયા. અને આ વાતને લઈને તેના મિત્ર સર્કલનું કહેવું છે કે મોદીજી વડાપ્રધાન બન્યા એટલી ઊંચી પોસ્ટ ઉપર પહોંચી ગયા છતાં પણ તે પોતાની વિનમ્રતાને ભૂલ્યા નથી અને આજે પણ તે અમને લોકોને યાદ કરે છે અને ક્યારેક સ્નેહ મિલન માટે ભેગા થવાનું પણ કહે છે. અને તેની આ વિનમ્રતાના કારણે જ PM મોદીજી આજે સમગ્ર દેશના લોકોના હૃદયમાં વસી રહ્યા છે અને તે ખૂબ જ મોટા પાવરફુલ લીડર ગણાય છે. પરંતુ દોસ્તો, વડાપ્રધાન સુધીની તેની સફર રાજકારણની અંદર ખૂબ જ કઠિન રહી છે અને તે જોવી ખૂબ જ જરૂરી છે. હવે દોસ્તો, ધ્યાનથી સાંભળજો, 90ના દાયકામાં અમિત શાહ અને નરેન્દ્ર મોદીની જોડીના કારણે અને તેના નેતૃત્વ હેઠળ થયેલી 1995ની ચૂંટણીમાં બીજેપીને સૌપ્રથમ જીત મળી હતી, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ભાજપના વરિષ્ઠ નેતા કેશુભાઈ પટેલને બનાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં દોસ્તો, ભારતના વરિષ્ઠ પત્રકાર રાજદીપ સરદેસાઈ એક ન્યૂઝની અંદર જણાવે છે કે એક સમય પર ખાનપુર અમદાવાદની અંદર બીજેપીની ખૂબ જ નાની કાર્યાલય હતી અને આ કાર્યાલયની બહાર narendra modi ખાખરા ખાતા હતા, જ્યારે બીજેપીના વરિષ્ઠ અને મોટા નેતાઓ જેવા કે શંકરસિંહ વાઘેલા, કેશુભાઈ પટેલ અને સુરેશ મહેતા કે જે કાર્યાલયની અંદર બેઠા હતા અને નરેન્દ્ર મોદીને બહાર બેઠા જોઈ અને પત્રકાર રાજદીપ સરદેસાઈએ કહ્યું કે મોદી તમે પણ અંદર જતા રહો, પરંતુ નરેન્દ્ર મોદીએ કહ્યું કે અંદર બેઠેલા લોકો મોટા છે એટલા માટે તેને અંદર બેસવા દેવા જોઈએ, હું અહીંયા બરાબર છું, અને આવું કહી તે વાતને અવગણી દેતા હતા. આ ઉપરાંત ઘણી બધી બીજેપીની મિટિંગો એવી પણ હતી કે જ્યારે નરેન્દ્ર મોદીને બોલાવવામાં પણ આવતા ન હતા, પરંતુ આ બધું થવા છતાં ધીમે ધીમે નરેન્દ્ર મોદીનો દબદબો દેશની અંદર વધી રહ્યો હતો અને આ દબદબો માત્ર ચૂંટણીના જીતવાથી જ નહીં, પરંતુ તેનું સૌથી મોટું કારણ એ હતું 2 વર્ષ પહેલા એક સૌથી મોટું આંદોલન થયું હતું અને તે હતું રામ મંદિર આંદોલન. જોવા જઈએ તો વર્ષ 1990માં લાલકૃષ્ણ અડવાણી એક ભાજપના અધ્યક્ષ હતા અને તે સમય પર અયોધ્યાની વિવાદિત ભૂમિ પર ફરી એકવાર રામ મંદિર બનાવવામાં આવે કે જેને તોડી અને મુગલો દ્વારા બાબરી મસ્જિદ બનાવવામાં આવી હતી અને આ ઉપદેશ સાથે 12 સપ્ટેમ્બર 1990માં તેણે એલાન કર્યું હતું કે હું એક રામયાત્રાના મારફતે 30 સપ્ટેમ્બર અયોધ્યા પહોંચીશ અને એ જ દિવસે તેણે અયોધ્યામાં કાર સેવાનું એલાન કર્યું અને આવી જ રીતે 25 સપ્ટેમ્બર 1990થી સોમનાથથી અયોધ્યા સુધીની રામયાત્રા શરૂ થઈ અને આ રામયાત્રા દરમિયાન અડવાણી સાથે તેના રાઈટ હેન્ડ તરીકે કામ કરી રહ્યા હતા નરેન્દ્ર મોદીજી અને પૂરી યાત્રા દરમિયાન તેણે તનતોડ મહેનત કરી કે જેથી અડવાણીજીને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય. અને આ યાત્રાના એક મહિના બાદ જ્યારે રથયાત્રા બિહાર પહોંચી ત્યારે આ બિહારની અંદર લાલકૃષ્ણ અડવાણી સમસ્તીપુર સર્કિટ હાઉસની અંદર રોકાણા હતા અને આ સમય ઉપર બિહારની અંદર લાલુ પ્રસાદ યાદવની સરકાર હતી અને આ સરકાર નહોતી ઈચ્છતી કે આ લાલકૃષ્ણ અડવાણી અયોધ્યા સુધી પહોંચે, એટલે કે તેનું તે આ આંદોલન ખંડિત કરવા માંગતા હતા અને આ જ કારણોસર તે રાત્રિના 1:30 વાગે બિહાર પોલીસ આ લાલકૃષ્ણ અડવાણીની ધરપકડ કરવા સર્કિટ હાઉસ પહોંચી, પરંતુ આ સમય પર મોદીજી તેની સાથે જ હતા અને જય જય શ્રી રામના નારા લગાવી રહ્યા હતા. એટલું જ નહીં દોસ્તો, નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ 5 ઓગસ્ટ 2019ના દિવસે એક ઐતિહાસિક ચુકાદો આવ્યો હતો કે જેમાં જમ્મુ કાશ્મીરમાંથી આર્ટિકલ 370 હટાવવામાં આવ્યો હતો. પરંતુ દોસ્તો, શું તમને ખબર છે કે આ આર્ટિકલ 370 શું હતું અને શા માટે કાશ્મીરની જનતા તેનાથી હેરાન થતી હતી? જોવા જઈએ તો 17 ઓક્ટોબર 1949ના રોજ ભારતના સંવિધાનમાં આર્ટિકલ 370ને શામિલ કરવામાં આવ્યો હતો અને આ આર્ટિકલ કાશ્મીરને ભારતથી અલગ રાખતું હતું અને આ આર્ટિકલ આધારિત ત્યાંની રાજ્ય સરકાર પોતે જ તે રાજ્ય માટે અલગથી નિયમો બનાવતી હતી. અને આ આર્ટિકલ આધારિત જમ્મુ કાશ્મીરનો ધ્વજ પણ અલગ હતો કે જેને આપણા રાષ્ટ્રીય ધ્વજ સાથે કોઈ મતલબ ન હતો. અને જો દિલ્હી સાંસદની અંદર કાશ્મીર માટે જો કંઈ પણ નિયમો બનાવવાના થાય તો સૌપ્રથમ કેન્દ્ર સરકારને ત્યાંની રાજ્ય સરકારની પરમિશન લેવી પડતી હતી. એટલું જ નહીં, આ આર્ટિકલ આધારિત રાજ્યના કોઈ પણ લોકો ત્યાં મિલકત એટલે કે પ્રોપર્ટી ખરીદી શકતા ન હતા અને તેથી રાજ્યની પ્રગતિ પણ થતી ન હતી. અને દોસ્તો, એક પત્ર આધારિત એ પણ જાણવા મળ્યું છે કે નરેન્દ્ર મોદીએ આર્ટિકલ 370 હટાવવાનું સપનું સૌપ્રથમ ત્યારે જોયું હતું કે જ્યારે કેન્દ્રમાં બીજેપીની સરકાર પણ ન હતી અને ત્યારે તે સમય હતો વર્ષ 1998નો. હવે આ વાત ઉપર તમને વિશ્વાસ ના હોય તો તમે જ આ મોદીના ભાષણને સાંભળી લો.
हिंदुस्तान की जनता ने हमको जितनी मात्रा में वोट दिए उतनी मात्रा में ही हम गुड डिलीवर कर सकते हैं। अगर हमको 2/3 बहुमत दिया होता तो हम धारा 370 को भी निकालने का निर्णय कर सकते थे।
આ ઉપરાંત દોસ્તો, નરેન્દ્ર મોદીનું માનવું હતું કે જ્યાં સુધી કાશ્મીરની અંદર આર્ટિકલ 370 હશે ત્યાં સુધી કાશ્મીર આગળ નહીં આવે અને આ જ કારણોસર તેણે 2019ની અંદર આર્ટિકલ 370ને હટાવી દીધું કે જેના સાક્ષી તમે પણ છો. આ વાતને લઈને આજે છેલ્લા 4 વર્ષની અંદર કાશ્મીરમાં ખૂબ જ વિકાસ થયો અને તેની તારીફ આખી દુનિયા કરી રહી છે. તો દોસ્તો, આ હતી નરેન્દ્ર મોદીના રાજકારણની સાથે જોડાયેલી રસપ્રદ વાતો. આ ઉપરાંત ઘણી બધી વાતો એવી છે કે જે narendra modi સાથે જોડાયેલી છે, પરંતુ તે વાતો જોશું આપણે એક અલગ વિડીયોની અંદર. આશા રાખીએ છીએ કે દોસ્તો વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં જરૂરથી તેને શેર કરજો. આ ઉપરાંત દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.